કરુણ કથની કઠન કાળજાને કંપાવી મૂકે તેવી છે ગોરવાના દશામાં મંદિર પાસે ગઈ તારીખ મોડી સાંજે પોલીસને એક આધેડનો મૃતદેહ મળ્યો હતો જેથી તેનું પોસ્ટમોર્ટમ કરાવતા ખિસ્સામાંથી ડાયરી મળી આવી હતી અને તેના પરથી પોલીસને મરનાનું નામ શૈલેન્દ્ર રમેશભાઈ પંચાલ અણમોલનગર ગોરવા હોવાનું જાણવા મળ્યું હતું પોલીસ તેના પરિવારજનોની તપાસ માટે પહોંચી ત્યારે મૃતકની માતા ધર્મિષ્ઠાબેન પંચાલે પુત્રને ઓળખી બતાવ્યો હતો મરનાર શૈલેન્દ્ર પંચાલ વીસ વર્ષ પહેલાં કંપનીમાં નોકરી પર ગયા બાદ પરત ફર્યો ન હતો જેથી માતા અને ભાઈ ઉપેન્દ્ર લાંબા સમયથી તપાસ કરતા હતા કોવિડ દરમિયાન મૃતક શૈલેન્દ્રના ભાઈ ઉપેન્દ્રનું પણ મોત નીપજ્યું હતું ગુમપુત્ર લાંબા સમયે મળ્યો અને તે પણ મૃત અવસ્થામાં જેથી માતા પર આપ તૂટી પડ્યું હતું ગુમ દીકરો તો ના મળ્યો પણ મળ્યો તેનો મૃતદેહ વર્ષો પછી દીકરાની ભાડ તો મળી અને પરિવારજનો ખુશ પણ થયા પરંતુ જ્યારે પોલીસ દાદાએ કહ્યું કે તમારો ગુમ થયેલો દીકરો હવે આ દુનિયામાં નથી વર્ષો બાદ સંતાન મળ્યું પણ મૃત હાલતમાં હે કુદરત તારો આ તે કેવો છે નિર્ણય બ્યુરો રિપોર્ટ જનાર્પણ ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ પંચા શૈલેન્દ્ર

ઓળખી કે મારો છોકરો છે તો શું કે શું કે 25 વર્ષે તમારો જે છોકરો છે એનો થાય ફોન મળ્યો છે હા આજે અહીંયા આવ્યા છો તમે જોસ્તી બોલો થોડું શું કે શું કે 25 વર્ષ પછી જે આ દીકરો તમારો મળ્યો છે પણ એ બી ના કોઈ દિવસ નથી મળ્યો મને અમે બહુ તપાસ કરી પણ કોઈ જગ્યાએ પત્તો જ ના લાગ્યો અને આ લાસ્ટ દશામાં મંદિરેથી મળી તો કોકે કહ્યું હશે તો પોલીસવાળા તપાસ કરવા ગયા પછી કિસ્સામાંથી પાવતી મળ્યું ઘરનું એડ્રેસ મળ્યું એ એડ્રેસ પરથી ખોરતા આવ્યા પોલીસવાળા અને પછી અમે એ પોસ્ટમોર્ટમ કર્યા પછી અમે અહીં તો ગોરવા પોલીસ સ્ટેશનમાંથી જે બિનવાસી ડેથ બોડી એટલે કે મૃતક સભને જે લાવવામાં આવ્યું હતું જેનું પોસ્ટમોર્ટમ દરમિયાન શરૂ કરતાં પહેલાં જ એના જેકેટમાંથી એક ડાયરીનું પાનાની પાવતી મળી ચબરકી મળી હતી જેમાં જે એડ્રેસ હતું જે તપાસ અધિકારી અધિકારીશ્રીને અમે સુપ્રત કરી અને જણાવ્યું હતું કે આ ડાયરીમાં કાગળ મળ્યું છે તપાસ કરતા અધિકારીએ ખૂબ જ સુંદર કામગીરી કરી અને વહેલી તકે એમના પરિવારની શોધખોળ કરી અને જાણ જાણવા એવું મળ્યું છે કે પચીસ વર્ષ કે ત્રીસ વર્ષ પહેલાં ભાઈ જે છે એ કોઈ ઘરેથી ચાલ્યા ગયા હતા અને આજ રોજ તેમના મૃતક શબને ઓળખાણ કરવા માટે તેમના પરિવારજનો આવ્યા હતા અને પોલીસની ઝડપી અને સુંદર કામગીરીના લીધે આજે આપણે ઈચ્છે કે કંઈ જીવતો વ્યક્તિ એમને મળે તો ઘણું સારું થાત પણ આજે એક મૃત ભલે મર્યા પછી પણ આજે એના ઘર અને એના પરિવારનો મિલાપ થયો છે દુઃખદ ઘટના છે પરંતુ આજે એને એના ઘરથી એની સ્મશાન યાત્રા નીકળશે અને પોલીસની કામગીરીને અમે વખાણીએ છીએ તપાસનો વિષય હોવાથી વધુ હું આમાં માહિતી નહીં આપી શકું તપાસ કરતા અધિકારી જોડેથી વિશેષ માહિતી આપને મળી જશે